અમદાવાદના saraspur વિસ્તાર ખાતે આવેલી રમણલાલ ડાયાભાઈની ચાલીમાં એક ઘરમાં આગ ચાંપવાનો પ્રયાસ કરવામાં આવે છે. આ ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં તંગદિલી વ્યાપી જાય છે. જો કે આ કોઈ બે જૂથ વચ્ચે અથડામણ નહોતી, પરંતુ જૂની અદાવતને લઈને આરોપી પક્ષ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને આ મામલામાં શહેરકોટડા પોલીસે આરોપીઓ વિરુદ્ધ હત્યાનો પ્રયાસ તેમજ રાયોટિંગનો ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે શું સમગ્ર ઘટના હતી, કોણ આરોપી હતા, શું બનાવ બન્યો હતો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, skynet mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી 2 દિવસ અગાઉ અમદાવાદના સરસપુરા વિસ્તાર ખાતે આવેલી રમણલાલ ડાયાભાઈની ચાલીમાં એક ઘરની અંદર કેટલાક આરોપીઓ દ્વારા ઘર સળગાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ ઘટનાને લઈને સમગ્ર વિસ્તારમાં ખળભળાહટ મચી જાય છે. ઓહાપોહ મચી જવાના કારણે સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવે છે. ત્યારે આ મામલાની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે છે. તેમાં જૂની અદાવત આ ઘટના પાછળ કારણભૂત હોવાની વાત સામે આવી છે. ઘટનાની વિગતે વાત કરીએ તો જે ફરિયાદી છે ઝાકીર શેખ, તેઓ રમણલાલ ડાયાભાઈની ચાલીમાં પોતાના પરિવાર સાથે રહે છે અને તેમના ભાઈ ઝકીન શેખ જે દારૂના ધંધા સાથે સંકળાયેલા હોવાની માહિતી પોલીસ તરફથી મળી રહી છે. તે દારૂના વ્યવસાય સાથે સંકળાયેલા હતા. ત્યારે સંદીપ રાઠોડ નામનો વ્યક્તિ પણ આ ચાલીમાં રહેતા હોવાની વાત સામે આવી છે. ત્યારે સંદીપ રાઠોડ ઉપર તે પોલીસને તેમના દારૂના ધંધાની બાતમી આપે છે. તે પ્રકારની ખાર રાખીને થોડાક સમય અગાઉ છરી વડે ઝકીન શેખ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને આ ઘટનામાં ઝકીન શેખ વિરુદ્ધ હત્યાના પ્રયાસનો ગુનો પણ નોંધાયો હતો અને તેની ધરપકડ કરવામાં આવી હતી. જોકે આ મામલાની દાજ આરોપી સંદીપ રાઠોડ દ્વારા રાખવામાં આવી હતી અને 2 દિવસ અગાઉ તેણે પોતાના સાગરીતો સાથે મળી ઝકીન શેખના જે મોટા ભાઈ છે ઝાકીર શેખ તેમના ઘરે ત્યાં પહોંચે છે અને આગ સળગાવવાનો પ્રયાસ કરી મારામારી કરવામાં આવે છે અને આ ઘટનાના કારણે સમગ્ર વિસ્તારમાં ભારે તંગદિલીની સ્થિતિનું નિર્માણ થાય છે. જોકે આ ઘટનામાં કોઈ બે જૂથ વચ્ચે અથડામણ નથી, આ ઘર્ષણની સ્થિતિ જૂની અદાવતને લઈને થઈ હોવાની વાત કહેવાઈ રહી છે. આ મામલાને લઈને શું કહી રહ્યા છે?
સ્ટેશન વિસ્તારમાં રાત્રે એક હત્યાના પ્રયાસ અને રાઇટિંગ ખાતેનો ગુનો બન્યો છે. જે ગુનાની હકીકત એ રીતની છે કે ગઈ 2/8/2024ના રોજ સંદીપ પરમાભાઈ રાઠોડ છે, જે સૈયદ રિયાઝ હુસેનની ચાલી સરસપુરના રહેવાસી છે, તેઓના ઉપર એક અજાણ્યા રિક્ષા ચાલકે છરી વડે તેમના છાતીના ભાગે હુમલો કરી હત્યાની પ્રયાસનો બનાવ બનેલો હતો, જેમાં ગુનો નોંધવામાં આવેલો હતો. અને એ ગુનાની તપાસ દરમિયાન જે આરોપી છે, અજાણ્યો આરોપી મહેશ ઉર્ફે બીડી જયેશભાઈ રાવલ નામના ઈસમને પકડવામાં આવેલો હતો અને એની પૂછપરછ દરમિયાન અન્ય ઈસમ જકીન ઉર્ફે બાપુ પીર મોહમ્મદ શેખ તથા યોગેશભાઈ વાઘેલા તથા ધવલ મકવાણા તથા કિરણબેન વાઘેલા, આમ ઉપરોક્ત ટોટલ અન્ય 4 આરોપીઓની પણ આમાં સંડોવણી હતી. જે ગુનો કરવાનો મુખ્ય હેતુ હતો કે જે ફરિયાદી છે એ આ જકીન ઉર્ફે બાપુને જે એનો દારૂનો ધંધો હતો એ દારૂના ધંધામાં અડચણરૂપ થતો હતો, તો એ વાતનું ખાર રાખી અને આ ઉપરોક્ત તમામ આરોપીઓએ ભેગા મળી અને આ કાવતરું રચી અને આ સંદીપ રાઠોડ ઉપર હુમલો કરવામાં આવેલો હતો. જે હુમલાના અદાવત રાખી ગઈકાલ રાત્રે સંદીપના જે પરિચિતો છે, જેમાં પરેશભાઈ રાઠોડ, શૈલેષભાઈ રાઠોડ, કાલુ તથા અન્ય 5થી 6 ઈસમોએ આજે જકીન ઉર્ફે બાપુ છે તેના ભાઈ છે ઝહીર અબ્બાસ શેખ, તેઓ પણ જે અગાઉનો ફરિયાદી છે સંદીપ એના જ બાજુના વિસ્તારમાં રહેતા હતા, તો તેઓના ભાઈ ઉપર તલવાર અને પાઇપો વડે જીવલેણ હુમલો કરવામાં આવેલો હતો. સાથે સાથે જ્વલનશીલ પદાર્થ એમના ઘર ઉપર ફેંકી અને એમના સરસામાનને આગ લગાડવામાં આવેલી હતી. સાથે રિક્ષાઓમાં પણ નુકસાન પહોંચાડવામાં આવેલું હતું. તો આમ અગાઉની બનાવને ધ્યાને રાખી, એની અદાવત રાખી ગઈકાલ રાતનો બનાવ બનવા પામેલો છે, જેમાં રાઇટિંગ વિથ હત્યાના પ્રયાસની કોશિશનો ગુનો નોંધવામાં આવેલો છે અને હાલમાં જે બનાવ છે એ બનાવ સંદર્ભે બનાવ સ્થળે પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બનવા પામે.
સાહેબ, અત્યાર સુધી કોઈની ધરપકડ કરવામાં આવી છે?
હાલમાં આરોપીઓ છે ગુનો કરી અને ભાગતા ફરે છે, પણ પોલીસની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને તાત્કાલિક ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવેલા છે.
સાહેબ,
સાહેબ, એક્ઝેક્ટ આપણે પોલીસ ચોકીની આ સામે જ બનાવ બન્યો. એ સમય દરમિયાન અહીંયા કોઈ પોલીસ કર્મચારીઓ હાજર હતા?
બનાવ જેવો બન્યો, જેવી પોલીસને જાણ થઈ તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને વધુ કોઈ બનાવ ના બને એ બાબતે તકેદારીના પગલાં રાખી અને અન્ય પોલીસ ફોર્સ છે સ્થળ ઉપર આવી ગયેલો અને વધુ કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ન બનવા પામે એ બાબતની તકેદારી હાલ પૂરતી રાખવામાં આવેલી છે.
જો કે આ પોલીસ સ્ટેશનની બિલકુલ સામે આ બનાવ બન્યો હતો અને આરોપી એટલા કેટલા માથા ભારે હતા કે પોલીસનો કોઈ ખોફ ના રહ્યો એમને, અને પોલીસ સ્ટેશનની 500 મીટરની બી દૂરી નથી ને આવો બનાવ બન્યો, આખો ઘરને આગ ચાપી દેવામાં આવી હતી.
બનાવ બન્યો એ પોલીસના જાણમાં હોત તો ચોક્કસ પોલીસ તેને અટકાવી શકી હોત. આ બનાવ બન્યો છે એ બાબતે પોલીસને જેવી પણ માહિતી મળી તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી અને વધુ કોઈ બનાવ નથી બનવા દેવા પામ્યો એ બાબતે પોલીસે છે એ તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવેલી છે.
અને આરોપી બી ફરાર થઈ ગયા, એટલે બિલકુલ નજદીક જ પોલીસ ચોકી હતી છતાં આરોપી ફરાર થઈ ગયા.
આરોપીઓ ગુનો બનાવ પછી ભાગી ગયા છે, એ આરોપીઓને પકડી પાડવા માટે પોલીસના પૂરતા પ્રયાસો હાલમાં હાથ ધરવામાં આવેલા છે.
આ હતા સ્થાનિક એસીપી, તેમના દ્વારા સમગ્ર મામલે માહિતી આપવામાં આવી છે. જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે જેમાં જૂની અદાવત કારણભૂત હોવાની વાત હાલ કહેવાઈ રહી છે ને જે આરોપીઓ દ્વારા ઘર સળગાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો તેમજ આ ઘટનાને અંજામ આપ્યો, તેમના વિરુદ્ધ હત્યાનો પ્રયાસ, રાયોટિંગ સહિતની કલમનો ગુનો નોંધીને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. એટલું જ નહીં, આ ઘટનામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને, વિસ્તારમાં કોઈ શાંતિ ન ડહોળાય તે માટે પોલીસનો જડ 2 લાખ બંદોબસ્ત પણ પોલીસ દ્વારા ગોઠવી દેવામાં આવ્યો છે. અને જે રીતે એક ખોટા મેસેજ વાયરલ થયા હતા બે જૂથ વચ્ચે, બે કોમ વચ્ચે ઘર્ષણના, તે મેસેજ પણ પોલીસે ખોટા ગણાવ્યા છે અને આવું કંઈ બનાવ બન્યો નથી અને જે બનાવ બન્યો છે તે અંગે પોલીસે માહિતી પણ આપી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરી અમારી ચેનલનું બેલ આઇકન દબાવી તમે સ્કાયનેટ મીડિયાના પરિવારનો હિસ્સા બનો.